જય માતાજી મિત્રો, તો આપણે આવી ગયા છે પાછા આ ખાણમાં બીજી વાર. દ્વારકાધીશ નામની આ ખાણ છે. આપણે અગાઉ આનો વીડિયો બનાવેલો છે. આની સાઇઝ છે 8 5 12, આ પથ્થરની સાઇઝ, અને ફૂલ કડક પથ્થર છે. જો ઉપર અત્યારે છે, આપણે નીચેની ખાણનો વીડિયો બનાવેલો હતો અગાઉ, અત્યારે ઉપરનો છે. અને જેટલા અહીંયા કેટલા ચાર મશીન હાલે, ચાર સેટ હાલે, પાંચ સેટ હાલે છે. અને પાંચે પાંચ સેટના અલગ અલગ વીડિયો બનાવે છે, ક્યાં કેવો પથ્થર નીકળે બધો આખો વીડિયો બનાવેલો છે. તો પહેલાં ઉપરનો જોવો પથ્થર કેવો છે અને કઈ રીતના છે. જો આ પથ્થર દેખાવમાં તો સેજ ઓલો લાગે છે, પણ પથ્થર બહુ સારો છે. જો આ ફાટેલું આમાં વધારે નીકળે છે, આ ફાટ્યું. બાકી જ્યાં નથી ફાટેલું ત્યાં પથ્થર કમ્પ્લીટ છે, એમાં કાંઈ કરતાં કાંઈ વાંધો જ નથી. અને ફૂલ કડક પથ્થર છે, આમાં કાંઈ ફોલ્ટ નથી પથ્થરમાં. બાકી જે આ અમુક જો અહીંયા આ પથ્થર પડ્યા છે અને સહેજ બગાડ આમાં વધારે છે. જો અહીંયા છે, પાછું ક્યાંક ક્યાંક આ બગાડ વધારે છે. બાકી જ્યાં બગાડ નથી બાકી આખું આખું પથ્થર કમ્પ્લીટ છે. અને આ કાંઈ જો કે બગાડ ન કહેવાય, આપણે આપણી ખાણે તો આથીને વધારે બગાડ આવે છે, કે પથ્થર કરતાં તો બગાડ વધારે હોય, વેસ્ટેજ વધારે નીકળતું હોય. જો આ બધા પથ્થર રેડી સાઇઝના છે અને ફૂલ કડક પથ્થર છે. આ પથ્થરની સાઇઝ છે 8 5 12. 8નો પાયો થાય અને 12ની લંબાઈ થાય અને 5ની ઊંચાઈ થાય. રેડી. જો અહીંથી આ એક સેટ, જો આમાં વેસ્ટેજ કેટલું પડ્યું, જો જ્યાં નથી સફાઈ કરી તોય, એટલે એટલું બધું કાંઈ વેસ્ટેજ નથી નીકળતું. હાલે આ અંદાજિત 10%, 20%, 20% વેસ્ટેજ ન ગણાય આ તો. અને આ ઉપરનું છે, ઉપરમાં જો હું તમને બતાવું, આ તો સફાઈ થઈ ગયું. હું આવ્યો ત્યાં લોડર અહીંયા સફાઈ જ કરતું, તાર નીચે નાખી દીધું બધું. આ આખું સાફ કરી નાખ્યું છે. આ એક પાટો પડ્યો છે આમાં, જો અહીંયા આડું હાલેલું છે, આ પૂરું કરી નાખ્યું છે હાલીને. આ પથ્થર જો, આ પથ્થર એ બહુ મસ્ત છે, સેજ સેજ પીળો પથ્થર છે અને બહુ કડક પથ્થર છે, કાંઈ મતલબ બહુ સારામાં સારો પથ્થર છે. પીળો પથ્થર તો મને હું જોઉં ને મને એમ થાય કે રેડી પથ્થર છે. ઝીણી કાંકરીવાળો પથ્થર હોય ને એ બહુ સારો અને કડક પથ્થર ગણાય. અને આ પથ્થર ઝીણી કાંકરીવાળો છે. જો અહીંથી આ નીચે તમને બતાવું, એક સેટ અહીંયા હાલે, એક સેટ અહીં બાજુમાં છે. અને આ પથ્થર જો લાલ ને આ કેવા છે, એ બધાય મસ્ત પથ્થર છે. કાંઈ ગાડી ભરાય છે અહીંયા સારા પથ્થર. અહીંયાનો એક વીડિયો નાખીશ, આનો વીડિયો નાખીશ અને આ ઉપર રહ્યું ને એનો વીડિયો નાખીશ. જો અહીંયા હજી લોડર સફાઈ કરે, ઓલ ટ્રેક્ટર જો ખાલી કરવા ગયું છે. જોઈજો આ પથ્થર તમે, પથ્થર બહુ મસ્ત છે. જે કોઈને પથ્થર લેવો હોય ને એ આપણો કોન્ટેક કરો, મારો નંબર નાખી દે ડિસ્ક્રિપ્શનમાં. મારું નામ સાગર છે ને મારો નંબર છે 6353248051. રેડી? એટલે ફોન કરવો, વોટ્સઅપ કે ગમે એ હાલશે. તો જે કોઈને પથ્થર જોતા હોય ફોન કરો.